એ ભાઈબંધો બનાવજો. ગુજરાતની ધરતી ઉપર મિત્રતાનો અવતાર જેવા શ્રી કૃષ્ણ પરમાત્માએ સંદેશો આપ્યો કે દુનિયાભરની ગરીબી અને દુનિયાભરની શ્રીમંતાઈ જો એક છાબડામાં ભેગી થઈ હોય તો એકમાત્ર દ્વારિકામાં. સુદામાના તાંદુલ ખાઈ અને એને પોરબંદરમાં બંગલા બનાવી દીધેલા. It was a single line message કે ભાઈબંધને મદદ કરો ત્યારે એને ખબર ન પડે એવી રીતે કરજો. તાંદુલ ખાઈને બંગલો બનાવી દીધો ત્યારે કીધું નહીં. અને એટલે ભાઈબંધો, કારણ કે દોસ્ત ક્યારેય જમીન દોસ્ત થતા નથી દોસ્તો. 50-100 કરોડના તમે આસામી બનો, મુબારક, ભગવાન તમને જાજુ આપે, બ્રાહ્મણ છું, રાજી થાવ. પરંતુ 50-100 કરોડ તમારી પાસે હોય એથી વધારે મહત્વનું છે કે શનિવાર કે રવિવારની સાંજે અડધી ચાની તમારી રાહ જોતા પાંચ ભાઈબંધ જો તમારી પાસે ન હોય તો તમે દુનિયાના ગરીબમાં ગરીબ માણસ. દોસ્તી, એ ભાઈબંધની મિસાલ ગુજરાતે આપી છે. ત્યારે ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે.
ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો. એમાં તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. વાતો કરો તો મારા શ્યામની રે, બીજી વાતો ના હોય જો.
ક્યા બાત હૈ! અમારે વિમલભાઈ, સૌરાષ્ટ્રના આપણા લોક સંગીતના ગીતોની એક યાત્રા કરાવી આપણે. અને એ પેલા દેશના જવાનોને મારે યાદ કરવા ઘટે, કારણ કે સેનાનું આ પરાક્રમ છે, રાજકીય ઈચ્છા શક્તિનું આ પરાક્રમ છે. મેં કીધું એમ, આ લોકો ધ્યાન નહીં રાખે ને પાકિસ્તાન વાળા, તો લખી લેજો, 2029માં આપણા અમિતભાઈ લાહોરમાં ઊભા છે.
કે આ વખતે બે સીટ જોઈએ છે, આવતી વખતે સરકાર બદલાવી નાખશે. ઘટના તમે એ છે કે તમારા મારી વાત તમારા સુધી પહોંચે તો જ એને વધાવજો કે આઝાદી લાવવામાં બે ગુજરાતી હતા, મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ, અને આઝાદી બચાવવામાં બે ગુજરાતી છે. ગુજરાતીઓના ગૌરવ સમાન આદરણીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને આપણા ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ આપણું ગૌરવ છે. મેં કીધું એમ તો હાલો, એવું રામ મંદિર સરસ મજાનું બન્યું હોય અને વિમલભાઈ છેલ્લે જેટલા બેઠા છે એને આપણે સરખા દેખાતા નથી.
અચ્છા.
અને ભગવાન રામની વાત આવે, આખો દેશ જેના નામ ઉપર જોડાયેલો હોય, ભગવાન રામની વાત આવે એટલે આખો દેશ જોડાઈ જાય. આપણે બધાય આખા મંડળને જોડવું. હા હા, જો અહીંથી દેખાય છે ઓલી બાજુ. એ રામ રામ. હા, એક પણ ખુરશી ખાલી નથી હો, ખમા તમને લ્યો. અને એવા મહેમાનો બધા હાકમ જેવા બધા છે. બધા જ અધિકારીઓ પદાધિકારીઓનું સ્વાગત છે. એકવાર બધાને ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવો. સમગ્ર વહીવટી તંત્રનું સ્વાગત છે. ખડે પગે તંત્ર છે. જ્યારે દેશના વડાપ્રધાન અહીં પધારવાના હોય અને ત્યારે રામ મંદિરની વાત આવે, હા હા, ત્યારે હાલો તમારી બધાની તાલીઓના તાલ સાથે વિમલભાઈ આપણે ગાવું હોય તો
हर हर घर में ओ हर घर में बस एक ही नाम, जय
શ્રી રામ.
हर घर में बस एक ही नाम, हर घर में बस एक ही नाम,
मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम। भारत का बच्चा बच्चा, जय जय श्री राम।
बोले जय श्री राम।